નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, EME Temple, Vadodara ની સંપૂર્ણ જાણકારી ભાગ -2માં હવે આપણે આગળની જાણકારી મેળવીશું. મિત્રો, EME મંદિરમાં ખૂબ જ પ્રાચીન મૂર્તિઓના આપણને દર્શન થાય છે કે જે આપ નિહાળી રહ્યા છો. મિત્રો, આ એક એન્ટ્રી ગેટ છે EMEનો, જેમાં સામેની તરફ તમે પાર્કિંગ પણ જોઈ શકો છો. સારી વ્યવસ્થા છે. હવે આપણે દર્શન કરીશું શ્રી વિશ્વકર્માજીના. મિત્રો, અહીંનો પ્રાકૃતિક નજારો ખૂબ જ સુંદર છે. મનની શાંતિની સાથે સાથે આપણને ભગવાનની ભક્તિ કરવામાં પણ મન લાગે તેવું વાતાવરણ છે. મિત્રો, મુખ્ય શિવ મંદિર એટલે કે દક્ષિણામૂર્તિ જે મંદિર છે તેમાં આપણને જળાભિષેક કરવાની પરવાનગી નથી, એટલા માટે અહીં અલગથી એક શિવલિંગનું મંદિર બનાવેલ છે કે જ્યાં આપણે જળાભિષેક કરી શકીએ છીએ. મિત્રો, અહીંયા આપણને સપ્તઋષિ વડ જોવા મળે છે અને તેમની સાથે તેમની પત્નીઓ પણ છે એવું કહેવામાં આવે છે. મિત્રો, આ જે વડ છે તે 179 વર્ષ જૂના છે, પરંતુ આજ સુધી જે મુખ્ય વડ છે કે એનું થડ જે મુખ્ય છે તે શોધી નથી શકાયું. કહેવાય છે કે આ ઋષિઓ એ આકાશની અંદર ભ્રમણ કરતા હતા અને એક વખત તેમને એવું થયું કે તપસ્યા કરવા માટે કોઈ સારી જગ્યા શોધવી જોઈએ. તો તેઓ તેમની ઋષિ પત્નીઓને એવું કહ્યું કે તમે લોકો અહીંયા જ રોકાઓ અને અમે નીચેની તરફ એટલે કે પૃથ્વી તરફ જઈને કોઈ સારી તપસ્યાનું સ્થળ શોધીએ. તો ઘણા વર્ષો વીતી ગયા પણ ઋષિ આવ્યા નહીં. એટલે ઋષિ પત્નીઓને એવું થયું કે ચલો આપણે શોધવા જવું જોઈએ. ત્યારે અરુંધતી દેવી હતા તે એવું કહ્યું કે ના, ઋષિઓ ગમે ત્યારે અહીંયા આવશે, આપણને અહીંયા રોકાઈ જવા કહ્યું છે એટલે આપણે રોકાઈ જવું જોઈએ. પરંતુ તેઓ રોકાયા નહીં અને બાકી બધી જ ઋષિ પત્નીઓ ઋષિઓને શોધવા નીકળી ગઈ. પછી વર્ષો પછી ઋષિઓ આવ્યા ત્યારે તેમને ખાલી અરુંધતી દેવી જ મળ્યા અને બાકીની ઋષિ પત્નીઓ નથી. એટલા માટે આજે આકાશની અંદર સપ્તઋષિ સાથે અરુંધતી દેવી પણ જોવા મળે છે. અને આ જે કથા છે તેનું પુરાણ એટલે કે તેનું જે સત્યપણું છે તે આપણે જાણવા માટે કાંદુરકુંજ વંશાવલી નામનું જે પુસ્તક છે તેમાં જાણી શકાય છે. એટલે આ ઘટના સત્ય છે, કાલ્પનિક નથી, જે આજે પણ આપણને ધ્રુવ તારાની આજુબાજુ સપ્તઋષિ મંડળ જોવા મળે છે.
મિત્રો, આ સપ્તઋષિ વશિષ્ઠ ઋષિ અને તેમના પત્ની અરુંધતી, વિશ્વામિત્ર અને મેનકા, કશ્યપ અને અદિતિ, ભારદ્વાજ અને સુશીલા, અત્રિ ઋષિ અને સતી અનસુયા, જમદગ્નિ અને તેમના પત્ની રેણુકા, ગૌતમ ઋષિ અને અહલ્યા, તેમના દરેકના બંનેને નામ સાથે અહીંયા આગળ આપણને વડવાઈ જોવા મળે છે. મિત્રો, આ 15મી સદીના સ્તંભ છે. તેની સાથે આ મંદિરો પણ આપણને પુરાતત્વ વિભાગને મળ્યા હશે, તે અહીંયા આગળ મૂકવામાં આવેલ છે. હવે EME મંદિરની પાછળની સાઈડે એક સરસ મજાનો ગાર્ડન છે કે જેનો આ બ્રિજ છે, અહીંયાથી આપણે જઈ શકીએ છીએ. આ ફુવારો છે, આ ગાર્ડન છે, અહીં તમે બાળકો સાથે રમી પણ શકો છો, બેસી શકો છો. ખૂબ સરસ છે. તે ઉપરાંત અહીં આપણને ભગવાન બુદ્ધ જોવા મળે છે. મિત્રો, ફરી પાછા આપણે જઈ રહ્યા છીએ EME મંદિર તરફ. આ જેનો બીજો રસ્તો છે. અહીં પણ આપણને ખૂબ સરસ મૂર્તિઓના દર્શન થાય છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે નવગ્રહ મંદિર. મિત્રો, EME મંદિરની સુંદરતામાં વધારો કરતી આ એક યુદ્ધ ટેન્ક મૂકવામાં આવેલ છે કે જે ખૂબ જ સરસ છે. તેનું નામ છે T-55. મિત્રો, આ ટેન્કને USSR દ્વારા બીજા વિશ્વયુદ્ધ બાદ બનાવવામાં આવેલ કે જે 1966માં ભારતીય સેનામાં સામેલ કરવામાં આવેલ. મિત્રો, 1971માં બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધ દરમિયાન આ ટેન્ક T-55નો ઉપયોગ થયેલ હતો કે જેની ખૂબ સારી ભૂમિકા રહી છે. મિત્રો, આ ટેન્ક T-55ની જો ખાસિયતની વાત કરીએ તો તેમાં 20 ટનની ટાંકીમાં 4 ક્રૂ સભ્યો લઈ જવાની ક્ષમતા હતી. તેની સાથે આ T-55 શક્તિવિઝન ઉપકરણ અને પરમાણુ, જૈવિક અને રાસાયણિક સંરક્ષણના સંસાધનોથી પણ સજ્જ હતી. મિત્રો, T-55માં 100 mmનો મિલી ગન હતો. તે ઉપરાંત તેમાં 12.7 mm anti aircraft gun terminal પર માઉન્ટ થયેલ છે. મિત્રો, આ ટેન્ક 1966થી મે 2021 સુધી ભારતીય સેનાની સેવામાં હતી અને આ ટેન્કને ટેન્ક T-90 અને મુખ્ય યુદ્ધ ટેન્ક અર્જુન સાથે બદલવામાં આવી છે.
મિત્રો, આ વિડિયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.